હેલો ગાઈસ, તો અમે હોટલે ચા પાણી કરવા ઉભા રહ્યા હતા, કારણ કે 1-1.5 કિલોમીટર ચાલીને આવ્યા હતા તો બહુ થાકી ગયા હતા. એના કારણે અમે થાકના કારણે બધા કે ચલો એક હોટલે લંચ લઈ લઈએ, તો અમે લંચ લેવા બેસી ગયા હતા. એમાં જોઈ લો, આ હોટલ છે. હા, તો કારણ કે અમે થાકી ગયા હતા યાર, કારણ કે 1-1.5 કિલોમીટર અમે ચાલીને આવ્યા, કારણ કે એક બાજુ તાપ તમે જુઓ ને સાહેબ, બહુ ગરમ પડતું, બહુ ગરમી યાર, કારણ કે અમે થાકી ગયા હેડી હેડી અને 1-1.5 કલાક તો અમે ત્યાં લાઈનમાં ઊભા રહ્યા. અને યાર એક બાજુ ડીજે ચાલુ તો એની ભીડ તમે જુઓ ને સાહેબ, નકરી થોડી માં પડી ગઈ આખી. હા, તો 2 મિનિટની લંચ માટે ત્યાંથી અમે ચા પાણી કરીને નીકળી ગયા સુનિલના ભાઈના ઘર તરફ. હા, તો જોઈ લો, કારણ કે બહુ મારે તો યાર મોટામાં પરસો જ નતો ઉકાતો. તમે જોઈ લો સાહેબ, જો બધી બાજુ પરસ્યો પરસ્યો જ છે. એમાં સુનિલ જુઓ, સુનિલ તો યાર બહુ રીપ જીપ થઈ ગયો હતો. એના પાછળ અમારે આવ્યા રામુ, રવિ અને નરેશ. એમાં નરેશને તો મસાલા જ બનાવતા હતા, કારણ કે એમને થાક જ કોઈ અનુભવ જ નહીં થતો યાર સાહેબ તમે. અને અમારે ભૂપતાઈ તો તમે જુઓ ને સાહેબ, બહુ થાકી ગયા હતા યાર. ભૂપતાઈને તો અમે ઉપાડી નેટ લાયા પેટ્રોલ પંપ હતી. એમાં તો યાર બે એમાં જો અમારે ચીક્કી ખાવા માટે હું બરોબર ચીક્કી ખાઈ લઉં થોડી.
આમ તાક, આમ કર.
અમાર મયુરને તો બસકન બસકન હાપકાવી રહ્યા ચીક્ક્યું, જુઓ ભૂસ્યા થયા હે. મયુરની તો અમારે બસકન બસકન ચીક્કી હાપકાવી રહ્યા હે. અને સાહેબ હોમે ટેટ કરાવ્યું, અમે જાશે છે, જોઈ લો, હોમે ટેટ કરાવ્યું, અમે ગયા જાશે છે. અને બાઇક આવો ફૂલ ફૂલ સ્પીડમાં આવતો હતો, જોઈ લો સાહેબ.
વિમલને બે ભેળું હપકાવી કીધી.
જોઈ લો સાહેબ, અમે એક એમ કે કાચા રસ્તા પર બધા પસાર થઈ રહ્યા છે. અમારે એમાં બધા ફૂલ એન્જોયમાં જ છે. અને સાહેબ આજ વહેલા એવી ગેમ રમાઈ ગઈ ને મારી હારે, અમે બધા જાનું હોય જસુમાં આવવાનું નક્કી કર્યું. ત્યારે તો અમે ગુંદરે ગયા. ગુંદરે કોઈ સાધનો આ જ નહીં, અને બે રિક્ષા પડી હતી તો કોઈ ડ્રાઈવર નહીં. તે અમાર ભૂપતાઈ એસપીનો નંબર ગોત્યો, ગમે ના મોહી ગોત્યો. બાકી ભૂપતાઈ ખૂબ ખૂબ અભિનંદન એને. અમે સુનિલના ભાઈના ત્યાંથી ચા પીને આવી રહ્યા હતા, તો અત્યારે હાઈવે પર આવી ગયા, જોઈ લો. હા, હાઈવે પર આવી ગયા તો કારણ કે હાલે કે સાધન મળતા નહીં. જો કદાચ સાધન આવે, બસ તૈયારી જ છે, કારણ કે રિક્ષા રિક્ષા નીકળશે તો અમે ત્યાંથી જઈશું, બરોબર. એમાં અમારે હજુ સાધન આવ્યું નહીં. હા, તો સાધન આવે એટલે જોઈ લો, અમે બધા વેઇટિંગમાં જ ઊભા હોય, એટલે કારણ આ નરેશ રામુને બરોબર. હા, તો ત્યાં તો અમારા રવિ ને ભૂપતે બે મસ્તી કરવા માંડ્યા, એ જોઈ લો. રવિ ભૂપતે બે મસ્તી કરતા હતા, તો ભૂપતે થોડાક રવિને હાપકાયા અને એમાં પાછા અમારા નરેશ પકડીને લઈ ગયો ભૂપતાઈને. હા, તો જોઈ લો, કારણ કે એમાં કંઈ વાંધો નહીં. એમાં રામસંગ આવી ગયા બાજુમાં કે ચલો આપણે જઈએ. હા, તો જોઈ રહ્યા હતા, હા, તો કંઈ વાંધો નહીં. હા, તો એક બાઇક આવો વચ્ચો વચ્ચ આવી ગયા ને એક બાઇક બીજું તો સામે ટકરાઈ ગયો, તો એના કારણે એમને સ્લો કર્યું, બરોબર, કંઈ વાંધો નહીં. અમારે રામચંગ કે અમારે તવો મેલો.